આવતીકાલે રાજકોટ જિલ્લાના જસદણ ખાતે Patidar Samaj એક રેલી કરવા જઈ રહ્યું છે અને તે માટે પાટીદાર આગેવાન Dinesh Bambhniyaએ પોતાના ફેસબુક એકાઉન્ટ પરથી આ પોસ્ટ કરી છે. Patidar Samaj આ રેલી એટલે કરવા જઈ રહ્યો છે કેમ કે જે પણ યુવક યુવતીઓ ભાગીને લગ્ન કરે છે તેમાં માતા પિતાની મંજૂરી હવે ફરજિયાત કરવામાં આવે તેવી પાટીદાર સમાજની માંગણી છે. તો સૌપ્રથમ આપણે Dinesh Bambhniyaની એ પોસ્ટ પર નજર કરીએ તો Dinesh Bambhniya દ્વારા પોસ્ટ કરવામાં આવી છે, ક્રાંતિ રેલી, ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત. કહેવામાં આવ્યું છે કે પાટીદાર સમાજની દીકરીઓ ભાગેડુ લગ્ન કરે તેમાં લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવા માટે સરકારને આવેદનપત્ર આપવા મૌન રેલીનું આયોજન કરવામાં આવેલ છે. તો દરેક પાટીદાર ભાઈ બહેનોએ રેલીમાં જોડાવા વિનંતી. લગ્ન નોંધણી દીકરીના રહેણાંક વિસ્તારમાં જ કરવામાં આવે. બીજું, લગ્ન નોંધણીની જાણ માતા પિતાને 45 દિવસ અગાઉથી જ નોટિસ દ્વારા જાણ કરવામાં આવે. ત્રીજું, સાક્ષી પણ એ જ વિસ્તારના હોવા જોઈએ. અને ચોથું, વ્યાજખોરી અને સટ્ટાખોરી સામે કડક કાયદો બનાવવામાં આવે. આમ પાટીદાર સમાજ દ્વારા જે મૌન રેલી કાઢીને સાથે જ આવેદનપત્ર આપીને આ ચાર માંગણીઓ કરવામાં આવશે. પછી આગળ આ પોસ્ટમાં લખવામાં આવ્યું છે કે ભાગેડુ લગ્ન સમાજની સમસ્યા હોય જેથી આ રેલીના સમર્થનમાં દરેક લોકોએ હાજરી આપવી. રેલીની તારીખ છે 12/9/2025, આવતીકાલે બપોરે 2 કલાકે. આમ હવે પાટીદાર સમાજ રાજકોટના જસદણ ખાતે આ ભાગેડુ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત બને તે માટે હવે એક મૌન રેલીનું આયોજન કરવા જઈ રહ્યો છે અને આ માટેની પોસ્ટ જે પાટીદાર સમાજના આગેવાન છે Dinesh Bambhniya દ્વારા તેમના ફેસબુક એકાઉન્ટ પર કરવામાં આવી છે. તો થોડાક સમય પહેલા રાજકોટના રીબડા ખાતે પણ અનિરુદ્ધસિંહ જાડેજાના સમર્થનમાં ખૂબ મોટું ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું હતું અને જેમાં ક્ષત્રિય સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે જે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી સુપ્રીમ કોર્ટ દ્વારા અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા રદ કરવામાં આવી છે તેને પાછી લેવામાં આવે. સાથે જ ક્ષત્રિય સમાજ દ્વારા ખૂબ મોટું શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અને હવે રાજકોટના જસદણ ખાતે પાટીદાર સમાજ વિષયને, આ ભાગેડુ લગ્નના વિષયને લઈને હવે મૌન રેલી કરવા જઈ રહ્યો છે અને આ પછી તે આવેદનપત્ર પણ આપશે. તો આ બાબતે તમારું શું માનવું છે ભાગેડુ લગ્નને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.